નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ NVT કંપનીનું જે પંજાબી થેસર આવે છે, જે વેચવા માટે લઈને આવી ગયા છીએ. તો જે લોકોને આ થેસર લેવાનું હોય એ ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોવો અને જે લોકોને ના લેવાનું હોય એ વિડીયોને આગળ ને આગળ શેર કરો, જેથી કરીને આપણા કોક ખેડૂત ભાઈની હેલ્પ થઈ શકે. હવે વાત કરીએ કન્ડિશનની, તો ટીપટોપ કન્ડિશનમાં એટલું બધું હાકેલું નથી આ NVTનું થેસર. અને મિત્રો, આ પંજાબી થેસર કહેવામાં આવે છે. આમાં બધી વસ્તુ જે જે તમે કાઢો છો એ એકદમ ચોખ્ખી વસ્તુ નીકળે છે અને ફૂલ જવાબદારી સાથે આ NVT કંપનીનું થેસર વેચવા માટે મૂકેલું છે આપણી ચેનલ પર. જો તમારે આ થેસર લેવાનું હોય તો મિત્રો, આપણે મોબાઈલ નંબર છે જે માલિકનો એ નીચે વીડિયો ચાલુ છે એમની નીચે આપેલો છે, તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. એક પણ રૂપિયાનું કોઈને કમિશન નથી આપવાનું, તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો. જે લોકોને લેવાનું હોય એ જ વાત કરજો, કારણ કે બીજા કોઈ લોકો માલિકને હેરાન કરવા નહીં ફોન કરીને. હવે મિત્રો, આ થેસરની માહિતી આપણે જોઈ લઈએ તો NVT કંપનીનું પંજાબી થેસર છે, મોડલ 21-22નું છે અને કિંમતની વાત કરીએ તો 2,95,000 રૂપિયામાં વેચવાનું છે. ગામની વાત કરીએ તો ખેરવાડા ગામ છે, તાલુકો ડીસા છે અને જિલ્લો બનાસકાંઠા છે. તો બનાસકાંઠા જિલ્લાનું આ ઠેસર છે. એક પણ રૂપિયાનું કમિશન નથી આપવાનું. નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમે જ ડાયરેક્ટ વાત કરી શકો છો. જે લોકોને લેવું હોય એ જ ફોન કરજો અને નીચે આપેલ મોબાઈલ નંબર પર ડાયરેક્ટ ફોન લગાવો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.